મિત્રો, આ સ્ક્રીન પર તમે વિડીયો જોઈ શકો છો કે શું થઈ રહ્યું છે. હવે તમને જણાવી દઉં કે ગઈકાલે અમદાવાદમાં એવી કંઈક ઘટના બની હતી કે એક મહિલા જે છે પતંગ સાથે ઉડી ગયા હતા. ઉડી ગયા એટલે 50 ફૂટ જેટલા ઉપર ઉડી ગયા હતા. સ્ક્રીન પર તમે જોયું. નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આ ઘટના ક્યારે બની, કેવી રીતના બની અને શું ખરેખર આટલી મોટી પતંગ પણ હોઈ શકે છે, શું ખરેખર આવો બનાવ પણ બનતો હોય છે, એ બધી જ ડિટેલ હું તમને આ વિડીયોની અંદર આપવાનો છે. એટલે બિલકુલ વિડીયોને સ્કીપ ના કરતા અને આપણી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઇક કરી નાખજો. તમને ખબર છે મિત્રો, આપણે ગુજરાતની જે પણ માહિતી, જે પણ ઘટના છે, તાત્કાલિક તમારા સુધી પહોંચાડવાનું આમ કામ કરી રહ્યા છે. હાલ મિત્રો વાત કરવામાં આવે તો ગઈકાલે જે રીતના અમદાવાદમાંથી આ વિડીયો આપણને જોવા મળેલો છે. વિડીયોની અંદર એવું બતાવવામાં આવે છે કે ભાઈ, એક મહિલા જે છે એ દોરડી સાથે, એટલે કે દોરા સાથે ઉપર ઉડી રહી છે ધીમે ધીમે. નીચે એમની ફેમિલી હશે, કોણ હશે આપણે ખાસ કરીને તો વાત જાણતા નથી, પણ એ લોકો એવું કહી રહ્યા છે કે ભાઈ દોરી છોડી દે, પરંતુ આ મહિલા જે છે દોરી નથી છોડતા. તો શું ખરેખર આટલી મોટી પણ પતંગ હોઈ શકે કે માણસના 40 કિલો 50 કિલો શું પતંગ ઉચકી શકે, એટલી પણ મોટી પતંગ હોઈ શકે? હા બિલકુલ જી મિત્રો, અત્યારે જે ગુજરાતની અંદર, ભારતની અંદર એવી એવી પતંગો જોવા મળી રહી છે કે ભાઈ 50થી 60 કિલો પણ ઉચકી શકે છે. પરંતુ ખાસ કરીને એવું બતાવવામાં આવ્યું છે કે ભાઈ આ મહિલા જે છે એ પતંગ સાથે ઉડી રહી છે. તો ખરેખર આપણા હિસાબથી તો આ મહિલા જે છે એ એમના ખરેખર એઆઈ દ્વારા કદાચ બનાવવામાં આવ્યો વિડીયો હોય એવું આપણને લાગી રહ્યું છે. કેમ કે જ્યારથી એઆઈ માર્કેટમાં આવ્યું ત્યારથી આપણને અલગ અલગ પ્રકારની કોઈ ડાકણનો વિડીયો, કોઈ ભૂતનો વિડીયો કે કોઈ અન્ય પ્રગટનો વિડીયો, આવા બધા વિડીયો ખાસ કરીને ખૂબ જોવા મળતા હોય છે. તો મિત્રો, ખરેખર આવા વિડીયોની અંદર ધ્યાન રાખવું નહીં કે આ બધા ફેક વિડીયો હોય છે, એઆઈ થ્રુથી બનાવીને આપણને બતાવવામાં આવ્યું છે. આ કોઈ ફેક વિડીયો હતો. જ્યાં મિત્રો, અમદાવાદમાં જે ઘટના બની, મહિલા ઉડી જવા પતંગ સાથે ઉડી રહ્યા છે, ફેક વિડીયો હતો. જી હા મિત્રો, આપણે તપાસ કરી છે તો તપાસની અંદર એઆઈ દ્વારા આ વિડીયો બનાવવામાં આવ્યો. આજની વિડીયોની અંદર બસ આટલું જ. જય હિન્દ.